વરસાદની ઋતુમાં રોગપ્રતિકારક શક્તિ કેળવવી, જો આમ શું પોતાની આવક પ્રમાણે કેળવવાની હોય છે. જેવી જેવી તમારી પરિસ્થિતિ હોય, તમે કદાચ જેવું કમાવતા હોય એ પ્રમાણે કુદરતે આપણને અમુક ફળ, અમુક એવી ઋતુ પ્રમાણે અમુક એવા ફળ આપેલા છે અને અમુક એવા પાન બી આપેલા છે. તો જો તમારી પરિસ્થિતિ બહુ સારી હોય, તમે ખરીદી શકતા હોય, તો અમુક ફળ તમે કન્ટિન્યુ રાખો 3થી 4 મહિના અથવા તો બી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. અને રોગ પ્રતિકારક શક્તિ કેમ વધારવી જોઈએ? કેમ કે જો તમે રોગ પ્રતિકારક શક્તિ વધારશો તો શું તમને ચોમાસામાં જે અમુક જે રોગનું વાવડ આવવાનું છે, જે અમુક આવે છે બહુ મોટું વાવડ આવે, ડેન્ગ્યુ, મેલેરિયા હોય, કોઈ કમળો હોય, કોઈ હવે એ સિઝનમાં કયો રોગ આવે એ નક્કી નથી હોતું. કોઈ વાયરલ ઇન્ફેક્શન હોય છે, કોઈ સ્વાઇન ફ્લુ હોય, ગમે તે રોગ હોય, પણ તમે જો તમારા ઇમ્યુન પાવરને મજબૂત કરશો તો તમારામાં શું છે કે એ રોગો સામે લડવાની સારી એવી શક્તિ આવી જશે. હવે કુદરતે આપણને અમુક એવા ફળોનો ખજાનો આપેલો છે કે જે જો આપણે લઈએ તો આપણે આ રોગો સામે આરામથી લડી શકીએ છીએ. એમાં જો પરિસ્થિતિ બહુ આપણી સારી હોય તો સફરજન સારું કહેવાય, સફરજન બેસ્ટ કહેવાય. તો તમે દિવસના એક બે એક બે સફરજન કન્ટિન્યુ તમે જેટલા તમારા મેમ્બર હોય એ પ્રમાણે તમે કન્ટિન્યુ રાખો 3-4 મહિના, તો તમારામાં સારો એવો પાવર આખા ફેમિલીમાં આવી જશે. જો હવે શું બધાની પરિસ્થિતિ એટલી બધી સારી હોતી નથી, બધા એટલું બધું ખરીદી ના શકે કંઈ, તો પછી એ લોકો માટે શું છે, આમળા બી ખવાય, આમળા જામફળ બી કન્ટિન્યુ રાખો 3-4 મહિના તો તમને શું છે કે આમળા જામફળથી બી તમારામાં અમુક એવો પાવર આવી જાય છે 3-4 મહિના ખાવા જોઈએ. હવે તમે એ વિચાર કરો, કુદરત તમને અમુક ઋતુમાં અમુક ફળ આપે છે, જેમ કે કેરી, એ બી આ વરસાદની ઋતુ આવતા પહેલા જ આપે છે. એટલે શું કહેવા માંગે છે કુદરત આપણને, જે નેચર આપણને શું કહે છે કે તમે જે વરસાદની સિઝન આવે પહેલા એ પહેલા તમે 2 મહિના કન્ટિન્યુ આપણને 2 મહિના કેરી મળે તો કેરી પણ તમે ખાઈ શકો છો. જો ડાયાબિટીસ હોય ને તો વાત અલગ છે, ડાયાબિટીસમાં બહુ ગળપણ ના ખવાય, પણ જાંબુ બી આવે છે. જાંબુ તો કુદરતે એના માટે જાંબુની વ્યવસ્થા કરી છે. જો કદાચ જાંબુ કોઈને ડાયાબિટીસ હોય તો એના માટે જાંબુ ખવાય. તો એટલે બે ફળ એ શું વરસાદની સિઝન આવતા પહેલા પહેલા આવતું હોય છે એ બે ફળ. તો શું છે એ બી તમે કન્ટિન્યુ એક બે મહિના એક બે મહિના લો તો તમને શું ચોમાસામાં સારું એવું રોગ પ્રતિકારક શક્તિ આવી જતી હોય છે. હવે બાળકો માટે એવું કેવું હોય છે કે બાળકોને શું છે કે અમુક ફળ અને અમુક આપણે એમ કે જાંબુ તુરા લાગે કે જામફળ કદાચ ના ફાવે, આમળા ના ફાવે, તો બાળકો માટે બે ફળ એવા મસ્ત છે કે જેનાથી એમને ફાવી શકે, એ લોકો ખાઈ બી શકે. જેમ કે ઓરેન્જ અને મોસંબી, નારંગી અને દ્રાક્ષ, આ ત્રણ વસ્તુ એમને ફાવે. તો આ ત્રણ વસ્તુ તમે કન્ટિન્યુ 3થી 4 મહિના તમારા નાના બાળકોને ચાલુ રાખો તો શું એમનામાં પણ શું એવો પાવર આવી જાય, તો એ પણ કદાચ ચોમાસામાં બીમાર પડે રોગોમાં તો જલ્દી સારા થઈ જાય અથવા એક બે દિવસમાં સારા થઈ જાય. તમને ખબર બી નહીં પડે કે દર વખતે તમારે એડમિટ થવું પડતું હોય ને કંઈ દૂર જવું પડતું હોય, એના કરતાં એ લોકો સહેલાઈથી અને સારી રીતે સારા થઈ જાય છે. હવે એવું કહેવાય છે કે બિલકુલ તેની બધાની કંઈ પરિસ્થિતિ સારી નથી હોતી. હવે કોઈકની પરિસ્થિતિ ડાઉન પણ હોય તો હોય હવે કદાચ ખર્ચીને આ કરી શકે એમના પરિવાર માટે, તો કુદરતે એમના માટે એક તુલસીની વ્યવસ્થા કરી છે આપણા ભગવાન માટે. અને આપણા પૂર્વજો તો તુલસીને માતા જ કહેતા હતા. તો કેમ માતા કહેતા? કે કેમ કે તુલસીમાં પણ અમુક એવા ગુણો રહેલા છે કે જે એમાં અમુક પ્રોપર્ટી રહેલી છે કે જે આપણે એને વિચારીએ તો આપણને વિશ્વાસ ના આવે. પણ જો સવાર સવારમાં તમે ભૂખ્યા પેટે તુલસીના એક વ્યક્તિ 10થી 12 પત્તા ચાવીને ખાય કે પાણીમાં ઉકાળીને ખાય, પીવે, થોડું એક ગ્લાસ પાણીમાં તમે ઉકાળો, થોડું અડધો કપ રહે તો પછી એ રીતે તમે પીવો, પછી 15થી 20 મિનિટ સુધી કશું ના લો. તો પછી આ રીતે જો તમે કન્ટિન્યુ 3-4 મહિના રાખો તો બી તમારામાં સારો એવો પાવર આવી જશે. જો ઘરમાં 4-5 વ્યક્તિ હોય તો તમે શું કરો, એક તપેલીમાં એ એક લોટો પાણી લો, એની અંદર 4-5 મેમ્બર હોય તો 40-50 પત્તા નાખી દેવાના, પછી ઉકાળો કરી દેવાનો, એની અંદર થોડું પાણી થોડું ઓછું થવા દેવાનું, બરાબર અંદર પાણીમાં બધા અંદર ગુણો આવી જાય ત્યાં સુધી ઉકાળવાનું, પછી ઠંડુ ઓછું કરી દેવાનું, પછી બધા જે ઘરના વ્યક્તિઓ છે થોડું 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 બધા લઈ લે. આવી રીતે તમે પણ બધા લો આખા ઘરના મેમ્બર. પણ એનો નિયમ શું છે કે તમે સવાર સવારમાં જે આપણે પીએ ને અને પછી એને 10થી 15 મિનિટ સુધી કશું ના લઈએ તો એની જે ગુણ, એનો શું કહેવાય, જે આપણને ફાયદો થવાનો છે ને એ વધારે દેખાય અને આપણને દેખીતો ફાયદો દેખાય. તો એ પણ ચોમાસામાં કન્ટિન્યુ રાખે તો શું વગર ખર્ચાએ વગર પૈસાએ પણ એ લોકોને પણ આવી ઇમ્યુનિટી પાવર એમના શરીરમાં આવી જાય. તો જ્યારે કહેવાનો મતલબ એટલો છે કે જ્યારે રોગચાળો ચાલતો હોય ત્યારે તો આપણે આપણી ઇમ્યુનિટી પાવર વધારવો જોઈએ. આમ કદાચ આપણે ના વધારીએ તો ચાલે, પણ હવે જો ચોમાસામાં જે ઋતુ હોય એ બધાને ખબર છે કે બીમારી ઋતુ છે. હવે એ ઋતુમાં બી આપણે શું કહેવાય, સભાન ના બનીએ, આમ એ જાગૃત ના બનીએ અને બીમારીઓમાં અંદર અંદર ખેંચાઈએ તો એ તો ખોટું કહેવાય ને. તો તમે તમારી જે પરિસ્થિતિ પ્રમાણે અને કુદરતે આપણને જે અમુક ભંડાર આપેલો છે કે જે સસ્તો પડે છે, બીજા બધા અમુક આપણે ખોટા ખર્ચા કરે એની જગ્યાએ આ ફળો છે, અમુક આ પાન છે, એ બધું ખાઈએ અને પીએ લઈએ તો શું છે કે આપણામાં દેખીતી રીતે ઇમ્યુનિટી પાવર આપણામાં આવી જાય. તો જે અને જ્યારે તમને જે સિઝનમાં તમારે જે બીમાર પડશો તો બીમાર તો તમે પડવાના જ છો થોડો, પણ જલ્દી સારા થઈ જાઓ. એટલે કહેવાનો અર્થ છે કે ચોમાસામાં તો ઇમ્યુનિટી આપણો પાવર વધારવો જ જોઈએ. સારું, ચાલો ત્યારે બીજા વિડીયોમાં.